માથામાં વાગવું, અરે, આ તો એવી વાત છે જે આપણામાંથી કોઈની પણ સાથે થઈ શકે છે, ખરું ને? પછી ભલે એ રમતના મેદાન પર હોય, કોઈ નાનો મોટો અકસ્માત હોય કે પછી ઘરમાં જ પગ લપસી ગયો હોય. પણ સવાલ એ છે કે ક્યારે એક સામાન્ય ટક્કર એક ગંભીર મેડિકલ ઇમરજન્સી બની જાય છે? ચાલો, આજે આ ખૂબ જ જરૂરી વિષયને આપણે સાવ સરળ ભાષામાં સમજીએ.
તો સવાલ એ જ છે, એક સામાન્ય ટક્કર અને ખરેખર ગંભીર, એટલે કે મગજની ઇમરજન્સી, આ બંને વચ્ચે એક પાતળી ભેદરેખા છે. એને આપણે કેવી રીતે ઓળખી શકીએ? આ જાણકારી ખરેખર કોઈકનો જીવ બચાવી શકે છે.
7,95,000, આંકડો મોટો છે, નહીં? આ આંકડો છે અમેરિકામાં દર વર્ષે થતા સ્ટ્રોકનો. હવે એમ થશે કે સ્ટ્રોકને ને માથામાં વાગવાને શું લેવા દેવા? પણ સંબંધ છે અને બહુ ઊંડો સંબંધ છે. કારણ કે જ્યારે માથામાં ગંભીર ઈજા થાય અને મગજમાં લોહી વહેવા લાગે, તો એ પણ એક પ્રકારનો સ્ટ્રોક જ છે. આના પરથી જ આપણને ખ્યાલ આવે છે કે આ બાબત કેટલી ગંભીર હોઈ શકે છે.
સારું, તો જ્યારે માથા પર કોઈ જોરદાર ટક્કર વાગે છે, ત્યારે આપણી ખોપરીની અંદર બરાબર શું થતું હોય છે? ચાલો, જરા ઊંડા ઉતરીને સમજીએ.
આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે. વિચારો કે આપણી ખોપરી એક ઈંડાના કવચ જેવી સખત છે અને અંદરનું મગજ એ પેલી નરમ જરદી જેવું છે. હવે સામાન્ય રીતે તો મગજ એક ખાસ પ્રવાહીમાં તરતું હોય છે, જે એને નાના મોટા આંચકાઓથી બચાવે છે. પણ જ્યારે કોઈ જોરદાર આંચકો લાગે ત્યારે શું થાય? એ જરદી, એટલે કે આપણું મગજ, સીધું જઈને પેલા સખત કવચ સાથે ભટકાય છે અને બસ, ત્યાં જ ઈજા થાય છે.
હવે ચાલો થોડુંક ટેકનિકલ સમજીએ, પણ સાવ સહેલી ભાષામાં. આપણા મગજની અંદર સમજો કે કરોડો પાતળા વાયરનું એક જટિલ નેટવર્ક છે. આ વાયરને એક્ઝોન્સ કહેવાય છે. જ્યારે માથું એકદમ જોરથી આગળ પાછળ કે ગોળ ફરે છે, ત્યારે આ નાજુક વાયર ખેંચાય છે, મરડાય છે અને ક્યારેક તો તૂટી પણ જાય છે. આને જ મેડિકલ ભાષામાં ડિફ્યુઝ એક્ઝોનલ ઇન્જરી કહેવાય છે. આનાથી મગજનું આખું કમ્યુનિકેશન સિસ્ટમ ખોરવાઈ શકે છે.
તો એનો મતલબ એ થયો કે માથાની દરેક ઈજા એક સરખી નથી હોતી. બિલકુલ નહીં. એમાં બહુ મોટો તફાવત હોય છે, એક નાનકડા ઉઝરડાથી લઈને જીવન મરણના સવાલ સુધીનો.
આપણે મુખ્યત્વે બે પ્રકારની ઈજાઓને સમજીએ. એક છે કન્કશન. કન્કશન એટલે શું? સમજો કે મગજમાં એક ટેમ્પરરી શોર્ટ સર્કિટ થયું, બધું અસ્તવ્યસ્ત થઈ જાય. પણ જો સીટી સ્કેન કરાવો તો એમાં બધું નોર્મલ દેખાય, કોઈ સ્ટ્રક્ચરલ ડેમેજ નથી. હવે બીજી બાજુ છે બ્રેઇન બ્લીડ, એટલે કે હેમરેજ. આ બહુ ગંભીર છે. આ એક લીકેજ જેવું છે. મગજની અંદર લોહી વહેવા લાગે છે, એ જમા થાય છે અને નાજુક મગજ પર ભયંકર દબાણ બનાવે છે. આ જ ખરો ખતરો છે.
ઓકે, તો સૌથી મોટો સવાલ એ છે કે આપણે આ ખતરાને ઓળખીએ કેવી રીતે? કયા એવા સંકેતો છે જેના પર આપણે ધ્યાન આપવું જોઈએ? ચાલો, હવે એની જ વાત કરીએ.
જુઓ, સામાન્ય રીતે જ્યારે માથામાં થોડું વાગે ત્યારે અમુક લક્ષણો જોવા મળે છે, જેમ કે માથું દુખવું, થોડા ચક્કર આવવા, ઉબકા જેવું લાગવું, થોડી ગૂંચવણ થવી કે પછી કોઈ વાત પર ધ્યાન કેન્દ્રિત કરવામાં તકલીફ પડવી. આ બધું થઈ શકે છે અને આના પર નજર રાખવી ખૂબ જરૂરી છે. પણ અમુક લક્ષણો એવા છે જે સામાન્ય નથી.
અને હવે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે સૌથી સૌથી વધુ મહત્વની છે. અમુક સંકેતો એવા છે જેને રેડ ફ્લેગ્સ કહેવાય છે, ખતરાની ઘંટી. જો આમાંથી એક પણ લક્ષણ દેખાય તો એને સહેજ પણ હળવાશથી ન લેવાય. આ એક મેડિકલ ઇમરજન્સી છે. તરત જ મદદ માટે ફોન કરવો પડે.
આ લિસ્ટને બરાબર મગજમાં ઉતારી લેજો. પહેલું, માથાનો દુખાવો જે ઓછો થવાને બદલે સતત વધતો જ જાય. બીજું, આંચકી આવવી. ત્રીજું, વારંવાર ઉલટીઓ થવી. ચોથું, વ્યક્તિ બેભાન થઈ જાય, ભલેને પછી એ એકાદ મિનિટ માટે જ કેમ ન હોય. પાંચમું, બોલવામાં તકલીફ પડે અથવા જીભ લથડાય. છઠ્ઠું, હાથ પગમાં ખાલી ચડી જાય કે નબળાઈ લાગે. સાતમું, બંને આંખોની કીકીઓનું કદ અલગ અલગ દેખાય. અને છેલ્લું, વ્યક્તિનું વર્તન એકદમ જ અજીબ કે અસામાન્ય થઈ જાય. આમાંથી કંઈ પણ થાય, એનો અર્થ છે કે પરિસ્થિતિ ગંભીર છે.
તો માની લો કે આવા કોઈ રેડ ફ્લેગ્સ દેખાયા, તો હવે શું? આપણો તરતનો રિસ્પોન્સ કેવો હોવો જોઈએ? ચાલો, પહેલાં ફર્સ્ટ એડની વાત કરીએ અને પછી જોઈએ કે હોસ્પિટલમાં ડૉક્ટર શું કરે છે.
સૌથી પહેલાં શું કરવું જોઈએ? ત્રણ મુખ્ય વાતો. એક, ABC check કરો, એટલે કે એરવે, બ્રીધિંગ, સર્ક્યુલેશન. ખાતરી કરો કે વ્યક્તિનો શ્વાસ ચાલી રહ્યો છે. બે, માથા અને ગરદનને સહેજ પણ હલાવ્યા વગર સ્થિર રાખો, કારણ કે શક્ય છે કે કરોડરજ્જુમાં પણ ઈજા થઈ હોય. અને ત્રણ, જો ક્યાંયથી લોહી નીકળતું હોય તો એક સાફ કપડાથી હળવેથી દબાવીને એને રોકવાનો પ્રયાસ કરો.
અને શું કરવું એના કરતાં પણ વધારે જરૂરી છે એ જાણવું કે શું બિલકુલ નથી કરવાનું. પહેલું, ઈજાગ્રસ્ત વ્યક્તિને બિનજરૂરી રીતે ખસેડશો નહીં. બીજું, જો ઘામાં કોઈ વસ્તુ ખૂંચી ગઈ હોય, જેમ કે કાચનો ટુકડો, તો એને જાતે કાઢવાની ભૂલ ક્યારે ન કરતા. ત્રીજું, ઘાને ધોવાની કે સાફ કરવાની કોશિશ ન કરો. અને ચોથું, જો વ્યક્તિ થોડી બેધ્યાન લાગે તો એને ભાનમાં લાવવા માટે હલાવવાની કોશિશ ન કરતા.
સારું, હવે દર્દી હોસ્પિટલ પહોંચી ગયો. ત્યાં ડોક્ટર્સ કેવી રીતે નક્કી કરે છે કે ઈજા કેટલી ગંભીર છે? એના માટે એમની પાસે એક ખાસ વૈજ્ઞાનિક પદ્ધતિ હોય છે. આ પદ્ધતિને કહેવાય છે ગ્લાસ્કો કોમા સ્કેલ અથવા ટૂંકમાં જીસીએસ. આ એક 15 પોઈન્ટનો સ્કેલ છે. એમાં ડોક્ટર્સ મુખ્યત્વે ત્રણ વસ્તુઓ તપાસે છે: વ્યક્તિની આંખોની પ્રતિક્રિયા, એના બોલવાની પ્રતિક્રિયા અને એના શરીરના હલનચલનની પ્રતિક્રિયા. આ ત્રણેયના આધારે એક સ્કોર નક્કી થાય છે.
હવે આ સ્કોરનું મહત્વ શું છે? બહુ સીધું ગણિત છે. સ્કોર જેટલો ઓછો, ઈજા એટલી વધારે ગંભીર. ખાસ કરીને જો જીસીએસ સ્કોર 8 કે એનાથી ઓછો આવે તો એને ગંભીર મગજની ઈજા અથવા કોમાની નિશાની માનવામાં આવે છે. આનાથી ડોક્ટર્સને સારવારની દિશા નક્કી કરવામાં તરત જ મદદ મળે છે.
તો ઇમરજન્સીનો તબક્કો પૂરો થયો, નિદાન થઈ ગયું. હવે શરૂ થાય છે સૌથી લાંબો અને કદાચ સૌથી અઘરો તબક્કો, રિકવરીનો, એટલે કે સ્વસ્થ થવાનો માર્ગ. ચાલો જોઈએ કે આ સફર કેવી હોય છે.
એક વાત સમજવી બહુ જ જરૂરી છે કે રિકવરી કોઈ સ્વિચ નથી કે ચાલુ બંધ કરી શકાય. એ એક પ્રોસેસ છે, એક મેરેથોન છે, 100 મીટરની દોડ નહીં. શરૂઆતમાં લગભગ 24થી 48 કલાક મગજને આરામ આપવો જરૂરી છે, પણ પછી લાંબા સમય સુધી સાવ આરામ કરતા રહેવું પણ રિકવરીને ધીમી પાડી શકે છે. એટલે કીવર્ડ છે ધીમે ધીમે, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાનું. આ ધીમે ધીમે પાછા ફરવાની પ્રક્રિયા કેવી હોય એ સમજવા માટે રમતવીરો માટેનો એક પ્રોટોકોલ બહુ સરસ ઉદાહરણ છે. એને રિટર્ન ટુ સ્પોર્ટ પ્રોટોકોલ કહેવાય છે. જો, એમાં સ્ટેપ્સ હોય છે. પહેલાં સાવ હળવી પ્રવૃત્તિ, પછી થોડી કસરત, પછી રમતને લગતી કસરત અને છેક છેલ્લે ડૉક્ટરની મંજૂરી પછી જ પૂરી રીતે રમતમાં વાપસી. અને નિયમ શું છે? એક સ્ટેપમાંથી બીજા સ્ટેપ પર ત્યારે જ જવાનું જ્યારે 24 કલાક સુધી કોઈ પણ લક્ષણ દેખાય નહીં. આ જ નિયમ સ્કૂલ, કોલેજ કે કામ પર પાછા ફરવા માટે પણ લાગુ પડે છે.
અને હવે રિકવરીના એક એવા પાસાની વાત કરીએ જે ઘણીવાર નજરઅંદાજ થઈ જાય છે. એ છે એનું માનવીય પાસું. મગજની ઈજા, જેને ટીબીઆઈ પણ કહે છે, એ ઘણીવાર એક અદૃશ્ય ઈજા હોય છે. બહારથી વ્યક્તિ એકદમ સ્વસ્થ દેખાય, પણ અંદર એમના વર્તનમાં, એમની યાદશક્તિમાં, એમના મૂડમાં જમીન આસમાનનો ફેર આવી શકે છે. આ બદલાવ એ ખાલી દર્દી માટે જ નહીં, પણ એમના આખા પરિવાર માટે, એમના બાળકો માટે ખૂબ જ મૂંઝવણભર્યો અને ક્યારેક શરમજનક પણ બની શકે છે.
તો અંતે એક મોટો સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. આપણે મેડિકલ ટેકનોલોજીથી શારીરિક ઈજાને તો ઠીક કરવામાં આગળ વધી રહ્યા છીએ, પણ પેલી અદૃશ્ય ઈજાનું શું? સ્વસ્થ થવાની એ લાંબી માનસિક અને ભાવનાત્મક સફરમાં આપણે દર્દી અને એમના પરિવારને વધુ સારી રીતે કેવી રીતે ટેકો આપી શકીએ? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવાની જરૂર છે.
Hi there, forest friend. Thanks for clicking on our video. We're so happy you're here. Before we jump in, don't forget to like, subscribe, and share this video with your friends.